નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરી અહીંયા શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો તમામ મિત્રોને ખાસ વિનંતી છે કે શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે આપણી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી આપણા સાત હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. તો ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. આજે પણ આપણે વાત કરશું મેન બોર્ડ આઈપીઓની. આપ જાણો જ છો કે મેન બોર્ડ ઉપર આવી રહ્યા છે એક બાદ એક તમામ આઈપીઓ અને થોડીક સમયની કમીના કારણે, એટલે કે તમામ આઈપીઓનો યોગ્ય અભ્યાસ કર્યો છે, પણ તમને ટૂંકમાં વિગતવાર માહિતી આપવાનો પ્રયાસ કરશું. અને એકી સાથે આટલા એસએમઈ આઈપીઓને મેન બોર્ડ આવ્યાનો હોવાથી થોડો સમય ઓછો આપી શકાય છે, પણ તમામ મિત્રો માટે આપણે ટૂંકમાં આજના આઈપીઓની વિગત તૈયાર કરી છે. વાત કરશું આજે સ્કોડા ટ્યુબ્સ લિમિટેડના આઈપીઓ વિશે. આઈપીઓ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું અને છેલ્લે એ પણ જાણશું કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. તો ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ સૌપ્રથમ કંપનીના પરિચયથી. તો SCODA TUBES LIMITED એ બે હજાર આઠમાં આઠમાં સ્થપાયેલી આપણા ગુજરાત સ્થિત કંપની છે, જે સ્ટેનલેસ સ્ટીલ ટ્યુબ્સ અને પાઇપ્સનું ઉત્પાદન કરે છે. કંપનીના ઉત્પાદનના બે પ્રકાર છે, જેમાં પ્રથમ છે સિમલે સિમલેસ ટ્યુબ્સ પાઇપ્સ અને વેલ્ડેડ ટ્યુબ્સ પાઇપ્સ, જે પાંચ ઉત્પાદન લાઇનમાં વહેંચાયેલા છે: Stainless steel seamless pipes, seamless tubes, U tubes, instrumentation tubes અને welded tubes. Company oil and gas, રસાયણ, ફર્ટિલાઇઝર, ફાર્માસ્યુટિકલ્સ, ઓટોમોબાઈલ, રેલવે અને ટ્રાન્સપોર્ટેશન જેવા ઉદ્યોગોને સેવા આપે છે. ગુજરાતના મહેસાણામાં અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર કંપનીની ઉત્પાદન સુવિધા, જેમાં હોટ પિયર્સિંગ મિલનો સમાવેશ થાય છે, જેની ક્ષમતા વીસ હજાર મેટ્રિક ટન પ્રતિ વર્ષ છે. હવે વાત કરશું આપણે આઈપીઓની. આ વાત કરીએ આપણે કંપનીના ટૂંકા પરિચયની. હવે વાત કરશું આઈપીઓના ટાઈમ ટેબલની. તો આઈપીઓ અઠ્યાવીસ મેના રોજ ઓપન થશે અને ત્રીસ મેના રોજ બંધ થશે. ઇસ્યુ સાઇઝ છે બસો વીસ કરોડની અને ફેસ વેલ્યુ છે દસ રૂપિયા પ્રતિ શેર. ભાવ છે, એટલે કે પ્રાઇસ બેન્ડ છે એકસો ત્રીસથી એકસો ચાલીસ રૂપિયા પ્રતિ શેર અને રિટેલર એટલે કે મિનિમમ લોટ સાઇઝ છે સો શેરની, એટલે કે રિટેલ રોકાણકારો માટે ચૌદ હજાર રૂપિયાની નાની અરજી થશે. સ્મોલ એચએનઆઈ રોકાણકારો માટે પંદર લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં પંદરસો શેર રહેશે અને તેની રકમ થશે બે લાખને દસ હજાર રૂપિયા. અને બિગ એચએનઆઈ કોટામાં બોતેર લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં બોતેરસો શેર રહેશે, જેની રકમ થશે દસ લાખને આઠ હજાર રૂપિયા. વાત કરીએ અનામતની, તો રિટેલર માટે પાંત્રીસ ટકા, ક્યુઆઈબી માટે પચાસ ટકા અને એચએનઆઈ માટે પંદર ટકા અનામત રાખેલ છે. આઈપીઓનું એલોટમેન્ટ બે જૂનના રોજ આવશે અને લિસ્ટિંગ ચાર જૂન આસપાસ થવાની સંભાવના છે. આઈપીઓના બુક રનિંગ લીડ મેનેજર છે મોનાર્ચ નેટવર્થ કેપિટલ લિમિટેડ અને રજિસ્ટ્રાર છે મુફજી ઇન ટાઈમ, એટલે કે લિંક ઇન ટાઈમ. તો આ વાત કરીએ આપણે કંપનીના ટૂંકા પરિચયની અને આઈપીઓના વિગતની. હવે વાત કરશું કંપનીના આઈપીઓ લાવવાના મુખ્ય કારણની અને નાણાકીય પરિસ્થિતિની. વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણની, તો કંપનીએ સીમલેસ અને વેલ્ડેડ ટ્યુબ્સ પાઇપ્સની ઉત્પાદન ક્ષમતાને વિસ્તારવા માટે પૈસાની જરૂર છે, જેના માટે કંપની છોતેર પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયાનો મૂડી ખર્ચ તરીકે ઉપયોગ કરશે આઈપીઓના પૈસામાંથી. અને કંપનીની વધારાની કાર્યકારી મૂડીની જરૂરિયાતોનું ભંડોળ પૂરું માટે પૂરું પાડવા માટે કંપની એકસો દસ કરોડનો ઉપયોગ કરશે અને અન્ય પૈસાનો ઉપયોગ જનરલ કોર્પોરેટ હેતુઓ માટે કરવામાં આવશે.
હવે વાત કરશું આપણે પરિણામની, એટલે કંપનીના ફાઇનાન્શિયલ હાઇલાઇટ્સની. આપ સાઈડમાં પરિણામ જોઈ રહ્યા છો જે આપેલા છે એકત્રીસ માર્ચ બે હજાર બાવીસ, એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ, એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ અને નવ માસિક પરિણામ એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના. વાત કરશું ફાઇનાન્શિયલ હાઇલાઇટ્સની, તો રેવન્યુ એફવાય ટ્વેન્ટી થ્રીમાં ત્રણસો સાત કરોડથી એફવાય ટ્વેન્ટી ફોરમાં ચારસો બે કરોડ થયું, જે લગભગ એકત્રીસ ટકાની વૃદ્ધિ દર્શાવે છે. ત્યારબાદ વાત કરશું પેટ એટલે કે પ્રોફિટ આફ્ટર ટેક્સની, તો એફવાય ટ્વેન્ટી થ્રીમાં દસ પોઈન્ટ ચોત્રીસ કરોડથી એફવાય ટ્વેન્ટી ફોરમાં અઢાર પોઈન્ટ ત્રણ કરોડ થયું, જે સિત્તોતેર ટકા જેવી વૃદ્ધિ દર્શાવે છે. વાત કરીએ નવ માસિક આંકડાઓની, તો નાઇન મંથ એફવાય ટ્વેન્ટી ફાઇવમાં રેવન્યુ ત્રણસો ત્રેસઠ કરોડથી પેટ ચોવીસ પોઈન્ટ નવ કરોડ અને ગ્રોસ માર્જિન એફવાય ટ્વેન્ટી ટુમાં સત્તર ટકાથી એફવાય ટ્વેન્ટી ફોરમાં ચોત્રીસ ટકા થયું, જેનું કારણ હતું કે બેકવર્ડ ઇન્ટિગ્રેશન અને સ્કેલ અર્થવ્યવસ્થાના કારણે આ માર્જિનમાં સારો એવો વધારો જોવા મળ્યો. વાત કરીએ મહત્ત્વના રેશિયો એટલે કે પી રેશિયોની, તો એફવાય ટ્વેન્ટી ફોરમાં ઈપીએસ હતું ચાર પોઈન્ટ સાઠ એટલે કે ત્રીસ પોઈન્ટ તેતાલીસ, ઇન્ડસ્ટ્રીની સરેરાશ ત્રીસ પોઈન્ટ સત્તાણુંની છે, જે એક ફેર પ્રાઇસિંગ એટલે કે વ્યાજબી કિંમત શેરની દર્શાવે છે. હવે વાત કરીએ થોડી કંપનીની તાકાતની એટલે કંપનીની સારી અને નબળી બાબતોની, તો કંપનીની તાકાતમાં સૌપ્રથમ છે કે ચૌદ વર્ષથી વધુનો અનુભવ અને I S O nine thousand one two thousand fifty એટલે કે આઈએસઓ ફોર થાઉઝન્ડ વન બે હજાર અઢાર, આઈએસઓ બે હજાર અઢાર જેવા પ્રમાણપત્રો કંપની ધરાવે છે. કંપની યુએસ, જર્મની, ઇટાલી સહિત સોળ દેશોમાં નિકાસ અને ઓગણપચાસ વૈશ્વિક સ્ટોકિસ્ટ ભેલ, એચપીસીએલ, જીએનએફસી, ઇફકો અને ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જી જેવા મોટા ગ્રાહકોને માલ આપે છે, એટલે કે ગ્રાહકો છે તેમના. બેકવર્ડ ઇન્ટિગ્રેશન દ્વારા કંપની ખર્ચ નિયંત્રણ અને ગુણવત્તાની જાળવણી રાખે છે અને કંપનીને તમામ સંસ્થાઓ પાસેથી જરૂરી મંજૂરી પણ મળેલી છે. વાત કરીએ થોડા જોખમોની, તો ટોચના દસ ગ્રાહકો પર કંપની વધુ નિર્ભરતા, જેમાંથી કોઈ એક ગ્રાહકની ખોટ એ બિઝનેસને અસર કરી શકે છે અને કંપનીનું સ્ટોકિસ્ટ નેટવર્ક ઉપર વધુ નિર્ભરતા છે, ખાસ કરીને મહારાષ્ટ્ર અને યુએસમાં. યુએસમાં તેમના એક્સક્લુઝિવ સ્ટોકિસ્ટ છે, જે એક થોડીક નબળી બાબત કહી શકાય. હવે તમને એક એક્સક્લુઝિવ માહિતી આપીએ. આ માહિતી તમને માર્કેટ બુલેટિન ચેનલ સિવાય ક્યાંય પણ નહીં મળે. તો કંપનીએ બુક રનિંગ લીડ મેનેજરની સલાહથી એકવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક પ્રી આઈપીઓ પ્લેસમેન્ટ કર્યું છે, જેમાં કંપનીએ ચુમ્માલીસ લાખ ઇક્વિટી શેર્સ એકસો પચીસ રૂપિયાના ભાવે મલબાર ઇન્ડિયા ફંડ્સ લિમિટેડ અને કાર્નિયલ ભારત અમૃતકાલ ફંડ એટલે કે શ્રી વિકાસ ખેમાણીજીને કુલ પંચાવન કરોડ રૂપિયામાં ફાળવવામાં આવે છે. કંપનીએ પ્રી આઈપીઓ રાઉન્ડના કારણે ઇસ્યુની સાઇઝ ઘટાડી છે, એટલે કે પ્રી આઈપીઓ પ્લેસમેન્ટના કારણે કંપનીએ બસો પંચોતેર કરોડના મૂળ ઇસ્યુનું કદ ઘટાડીને પંચાવન કરોડથી રૂપિયા ઘટાડીને બસો વીસ કરોડ સુધીનું કર્યું છે. તો આ તમને માહિતી આપી કંપનીને થોડાક પરિચય વિશે, કંપની નાણાકીય પરિસ્થિતિ વિશે, કંપનીના વ્યવસાય વિશે, કંપનીની મજબૂત અને નબળી બાબતો વિશે, કંપનીના પ્રી આઈપીઓ રાઉન્ડ વિશે. હવે તમામ મિત્રોને એક ખાસ વિનંતી કે આપણી ચેનલને જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી આપજો. હવે વાત કરશું આપણે ફાઇનલ રિવ્યૂની, એટલે કે અમારા અંગત મંતવ્યની. તો સ્કોડા ટ્યુબ્સ લિમિટેડના આઈપીઓમાં તમામ સારી અને નબળી બાબતો અમે આવરી લીધી છે અને કંપની સારી છે, મેનેજમેન્ટ સારું છે, નાણાકીય પરિસ્થિતિ સારી છે, પણ આઈપીઓ સાઇઝ નાની હોવાથી એલોટમેન્ટ થોડુંક અઘરું છે. પણ અમે અંગત રીતે દસથી બાર ટકા આસપાસના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરીશું. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમોને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને આ વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. કોઈ પણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. તો આ વિડીયોમાં આપણે વાત કરી સ્કોડા ટ્યુબ્સ લિમિટેડના આઈપીઓ વિશે. તમને ટૂંકમાં માહિતી આપી, કારણ કે થોડી સમયની અગવડતાના કારણે, એટલે કે એક સાથે તમામ આઈપીઓનું કામ સાથે હોવાથી થોડો સમય ઓછી આપી શકાય છે, જેના હિસાબે તમને ટૂંકમાં માહિતી આપી. અને આગળ પણ આવી જ માહિતી એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર, અને જલ્દીથી આપણા સાત હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. આભાર, thank you.